નમસ્કાર ભક્તજનો, Bhakti Ras ચેનલમાં આપનું સ્વાગત છે. અપરા એકાદશીનું વ્રત જે અપાર ધન અને કીર્તિ આપે છે તે કાળઝાળ ગરમીમાં મનાવવામાં આવે છે. આ વ્રતની અસરથી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને મૃત્યુ પછી પણ તે વૈકુંઠ સંસારમાં જાય છે. અપરા એકાદશીનું વ્રત વૈશાખ વદ એકાદશીના દિવસે મનાવવામાં આવે છે. આ વર્ષે અપરા એકાદશી 2 દિવસની છે. ગૃહસ્થ જીવન જીવતા લોકો 2 જૂનના દિવસે એકાદશી મનાવશે, જ્યારે વૈષ્ણવ સંપ્રદાયની એકાદશી 3 જૂન 2024ના રોજ મનાવવામાં આવશે. તો જાણીએ અપરા એકાદશી વ્રત દરમિયાન શું ખાવું જોઈએ અને શાસ્ત્રોમાં એકાદશી વ્રત રાખવાના કયા કયા નિયમો છે. એકાદશી વ્રત 4 રીતે મનાવવામાં આવે છે. ધાર્મિક ગ્રંથોમાં 4 પ્રકારે એકાદશી વ્રત રાખવાનું વર્ણન છે, જેમાં પાણી ખાનાર, દૂધ ખાનાર, ફળ ખાનાર અને રાત્રિ ખાનાર. જલાહાર એટલે કે માત્ર પાણીનું સેવન કરીને એકાદશીનું વ્રત કરવું. ક્ષીરભોજી, ક્ષીર એટલે કે એકાદશી પર દૂધની બનાવટો અને છોડના દૂધિયા રસનું સેવન કરીને ઉપવાસ કરવો. ફળદાયી, માત્ર ફળોનું સેવન કરતી વખતે એકાદશીનું વ્રત કરવું. નક્તભોજી, સૂર્યાસ્ત પહેલાં દિવસમાં એકવાર ફળો અને ઉપવાસ સંબંધિત વસ્તુઓનું સેવન કરવું, જેમાં સાબુદાણા, શક્કરિયા વગેરેનો સમાવેશ થાય છે. અપરા એકાદશીના વ્રત દરમિયાન શું ખાવું જોઈએ? તો એકાદશી વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ વ્રત 24 કલાક રાખવામાં આવે છે. અપરા એકાદશી વ્રત દરમિયાન ભક્ત સાબુદાણા, બદામ, નાળિયેર, શક્કરિયા, બટાકા, કાળા મરી, રોક મીઠું, પાણી, રાજગરાનો લોટ, ખાંડ વગેરે સેવન કરી શકે છે. આ એકાદશીના ભક્તજનો ઉપવાસના નિયમો હેઠળ આવે છે. આધ્યાત્મિકતામાં પ્રગતિ કરવા માટે એકાદશી ખૂબ જ શક્તિશાળી વ્રત છે. એકાદશી વ્રત દરમિયાન શું ન ખાવું જોઈએ તેના વિશે જાણીએ તો એકાદશીના વ્રતના દિવસે ઘરમાં ચોખા ન રાંધવા જોઈએ. આ દિવસે વ્રત કરનાર વ્યક્તિ અને તેના પરિવારે માંસ, લસણ, ડુંગળી, દાળ વગેરે જેવી પ્રતિબંધિત વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. તો આ અપરા એકાદશીના વ્રત દરમિયાન આટલી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે.